તો શિયાળો હવે તેનો અસલી મિજાજ બતાવવા લાગ્યો છે. તેમાં પણ ગરવા ગઢ ગિરનારની આસપાસના વિસ્તારોમાં વધુ ઠંડી અનુભવાતી હોય છે. ભવનાથમાં પારો 10 ડિગ્રીની નીચે ઉતરી ગયો છે, ત્યારે Junagadhમાં આવેલા સક્કરબાગ ઝૂમાં વન્ય પ્રાણીઓ તથા પશુ પંખીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે.
ઠંડીથી રક્ષણ માટે માનવીઓ અને વન્ય પ્રાણીઓ અનેક નુસ્ખા અપનાવતા હોય છે, પરંતુ પાંજરામાં રહેલા વન્ય પ્રાણીઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવી પડે છે. શિયાળાની ઠંડી શરૂ થતાં જ Junagadh સક્કરબાગ ઝૂમાં વન્ય પ્રાણીઓ માટે અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર વર્ષની જેમ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય દ્વારા સિંહ, વાઘ, દીપડા, વરુ અને જરખને ઠંડીથી રક્ષણ મળે તે માટે પાંજરામાં ઘાસ પાથરવામાં આવ્યું છે, તેમજ ગ્રીન નેટની આડશ કરવામાં આવી છે.
પ્રવાસ માટે આવ્યા છે. અહીંયા અમને ખૂબ જાણવા મળ્યું છે, જાણે કે શિયાળો છે તેથી પ્રાણીઓને ઠંડી ના લાગે તેથી ઘણી સુવિધા કરી છે. જેમ કે પાંજરામાં રહેતા હોય એની માટે ગ્રીન નેટ રાખેલી છે, પછી સ્નેક્સ માટે એના કેજમાં લાઇટ્સ રાખેલી છે જેથી ટેમ્પરેચર મેન્ટેન રહે અને એ લોકોને ઠંડી ના લાગે. અને પ્લસ શિયાળો છે તો બધાને ભૂખ પણ વધારે લાગે એટલે ખોરાકમાં પણ ચેન્જીસ કરવામાં આવ્યા છે.
પક્ષીઓના પાંજરામાં કૃત્રિમ માળા તેમજ ગ્રીન નેટની આડશ ઊભી કરવામાં આવી છે. સરીસૃપ વર્ગના પ્રાણીઓ માટે પાંજરામાં બલ્બ તેમજ સૂકા ઘાસ અને તૃણાહારીના પાંજરામાં ગરમી મળી રહે તે માટે સૂકા ઘાસના પાથરા બનાવવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ઊભી કરવામાં આવેલી વ્યવસ્થાઓ જોઈ પ્રવાસીઓ પણ ખુશ થયા હતા.
અમે લોકો બાળકો સાથે, સહપરિવાર સાથે અહીંયા આવીએ છીએ અને અત્યારે ઠંડીનો મોસમ ચાલી રહ્યો છે ત્યારે તમે જોઈ શકો તો પ્રાણી સંગ્રહાલયના જે મેમ્બર વર્કર્સ છે એને ખૂબ સારું એવું આયોજન કરેલું છે, જેમાં સારા એવા પ્રાણીઓમાં જે અત્યારે અમે સાપ જોઈ રહેલા છે તો એમાં ઉપર બલ્બ, મટકાની અંદર બલ્બ રાખીને જેને ગરમાવો પૂરો પાડે એવી આધુનિક ટેકનોલોજી વાઇઝ લોકો ધ્યાન દઈ રહેલા છે. અને અમુક પ્રાણીઓમાં એને નેટની સારીથી આડાશ આપેલી છે, જેમાં બહુ પવન ના લાગે અને એટલું બહુ સારું એવું ધ્યાન આપે છે.
શિયાળો આવતા માણસોને ખોરાક વધી જાય છે તેમ પ્રાણીઓનો ખોરાક પણ વધે છે, જેને ધ્યાનમાં લઈ માંસાહારી અને તૃણાહારીઓના ખોરાક તેમજ પાણીની માત્રામાં વધારો કરવામાં આવ્યો છે. હિરેન ધકાણ, GSTV, Junagadh.